હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું મકાઈના લોટના વડા, જે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે અને રાંધણ છઠમાં બનાવો તો સાતમના દિવસે ખાવામાં પણ કામ આવે છે. અને આ રીતના વડા બનાવીને તમે અઠવાડિયા સુધી ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જો તમારે અવનવી રેસીપી જોતી હોય તો મારી ચેનલને ફોલો કરજો. વડા બનાવવા માટે મેં એક પહોળું વાસણ લઈ લીધું છે. એમાં મેં એક વાટકો મકાઈનો લોટ લીધો છે, જે આ રીતની પીળી મકાઈ આવે છે એ લીધી છે, અને એના ચોથા ભાગનો ઘઉંનો લોટ લઈ લીધો છે, જે ઝીણો આવે છે રેગ્યુલર એ જ છે. અને એની અંદર આપણે હવે ટેસ્ટ સારો આવે એના માટે બે ચમચી ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી ટેસ્ટ સારો આવે છે અને વડાને બાઇન્ડિંગ પણ મળી રહે છે. અને હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને મોણ માટે એક પળી તેલ લેવાનું છે, જે બે ચમચી જેટલું છે. અને હવે આપણે એની અંદર ગોળનો ઉપયોગ કરીશું. તમારે આમાં ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ જ લેવાનો, ખાંડનો ઉપયોગ નથી કરવાનો. અને હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. જો તમારે સ્ટોર ન કરવાના હોય તો તમે લસણ નાખી શકો છો, નહીંતર સ્કીપ કરવાનું. હવે આપણે એની અંદર તલ એડ કરીશું અને એમાંથી થોડા તલ બચાવવાના છે, જેથી કરી આપણે વડામાં લગાવવા કામ આવશે. હવે એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી તીખું મરચું નાખવાનું છે અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. અને આ બધાને સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હાથની મદદથી મસળીને સરખી રીતે આપણે આને બધું જ મિક્સ કરી દેવાનું છે. ગોળને એ બધું છે એ સરખું મિક્સ થઈ જવું જોઈએ. જોઈ શકો છો કે મેં બધું મિક્સ કરી દીધું છે અને આ રીતનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર એક અડધી વાટકી ખાટું દહીં લેવાનું છે. દહીં ખાટું જ લેવાનું છે, મોડું દહીં હશે તો સારા નહીં બને, એટલે ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી દઈશું અને જેમ જેમ જરૂર જણાશે એમ જ પાણીનો ઉપયોગ કરવાનો છે. પહેલાં જો દહીંમાં બંધાય તો દહીંમાં જ લોટ બાંધી દેવાનો છે. હવે આમાં મારે થોડા પાણીની જરૂર છે તો હું હાથમાં થોડું પાણી લઈ અને પછી લોટ બાંધી લઈશ. એકસાથે પાણી નથી નાખવાનું.
તો આપ જોઈ શકો છો કે આપણો આ રીતનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે જે ઈનો આવે છે એ મેં અડધું પેકેટ લીધું છે અને ઈનોને એક્ટિવ કરવા માટે હું એક ચમચી પાણી નાખીશ. જો તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે એની જગ્યાએ લીંબુનો રસ ઉપયોગ કરી શકો છો. અને આને મિક્સ કરીને સરખી રીતે આપણે લોટ ગુંદી લેવાનો છે. તો આપણો લોટ પણ તૈયાર થઈ ગયો છે આ રીતનો. હવે આપણે આને ઢાંકીને બે કલાક માટે રેસ્ટ માટે મૂકી દેવાનો છે. પછી આપણે બે કલાક પછી જોઈશું કે આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો એ લોટને ફરીથી આપણે હાથથી મસળી લેવાનો છે. આ રીતે હાથની મદદથી સરખી રીતે મસળી લઈશું. બે કલાક પછી આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે હું બંને હાથમાં તેલ લગાવી લઈશ. આ રીતે તેલ લગાવી લેવાનું, જેથી કરી આપણા હાથમાં લોટ ન ચોટે. હવે આ રીતે થોડો થોડું ગુંડલું લઈને આપણે એના વડા બનાવવાના છે. બે આપણે જે રીતે રોટલીનું ગુંડલું બનાવીએ છીએ એ રીતે જ બનાવવાનું છે. તો હથેળીની મદદથી આ રીતે આપણે એને દબાવતું જવાનું છે અને બનાવતા જવાનું છે. એની કિનારો પાતળી રાખવાની છે અને વચમાં સહેજ જાડું રાખવાનું છે. તો આપ જોઈ શકો છો કે મેં આ રીતના વડા બનાવી દીધા છે. આ એક વડું મેં બનાવ્યું છે. અને હવે આ વડા ઉપર આપણે દેખાવમાં સારું લાગે અને ટેસ્ટ પણ સારો આવે એના માટે હવે આપણે આની ઉપર તલ લગાવવાના છે. જો તમારે ઉપર તલ ન લગાવવા હોય તો તમે એ સ્કીપ કરી શકો છો, પણ વડા આ રીતના જ બનાવવાના, વધારે જાડા નહીં બનાવવાના, નહીંતર અંદરથી કાચા રહી જશે. તો હું હવે આની ઉપર બંને સાઈડ આ રીતે તલ લગાવી દઈશ. આપ જોઈ શકો છો કે હું હાથની મદદથી એને પ્રેસ કરું છું. હવે આ રીતે જ આપણે બધા જ વડાને તૈયાર કરી લેશું. તો આપ જોઈ શકો છો કે મેં બધા જ વડા તૈયાર કરી લીધા છે. બધા જ એક જ સરખી સાઈઝના અને માપના છે. તો હવે આપણે બીજી બાજુ તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો એમાં આપણે પહેલાં થોડો લોટ નાખીને જોઈ લઈશું. ગેસ ધીમો રાખવાનો છે, પણ આ રીતે એની જાતે લોટ ઉપર આવે પછી જ આપણે એની અંદર વડા એડ કરવાના છે. તો હવે આપણે એક એક કરીને બધા જ વડાને તેલમાં એડ કરી દઈશું અને જ્યાં સુધી વડા જાતે ઉપર ન આવે ત્યાં સુધી આપણે અંદર ઝારો નથી નાખવાનો. જે વડા જ્યારે ઉપર આવે ને એક બાજુ સરખી રીતે બ્રાઉન કલરના થઈ જાય પછી જ આપણે એને પલટાવવાના છે. ત્યાં સુધી એને સેટ થવા મૂકી દેવાના છે. તો આપ જોઈ શકો છો કે આપણા વડા છે એ સરસ નીચેની સાઈડ તળાઈ ગયા છે. તો હવે હું એને ઝારાની મદદથી બીજી બાજુ ફેરવી દઈશ અને એને બીજી બાજુ પણ આપણે તળી લેવાના છે.
તમારી ઉપર તેલ ન ઉડે એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે ધીરેથી આપણે બધા જ વડાને ફેરવી દઈશું અને બીજી બાજુ તળાવવા મૂકી દઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. જો ફૂલ ગેસ હશે તો ઉપરથી બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, તો એ પણ સારા નહીં લાગે, એટલા માટે ગેસને ધીમો રાખવાનો છે. તો આપ જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ બ્રાઉન કલરના તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હું એને ઝારાની મદદથી કાઢી લઈશ અને બધું જ જે વધારાનું તેલ છે એ હું નિતારી લઈશ. પછી આપણે એને એક પ્લેટમાં લઈ લેવાના છે. તો આપણા સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે. આ જ રીતે હું બધા જ વડાને તળી લઈશ. તમારે એક સાથે પાંચથી છ વડા જ તળવાના છે, વધારે નથી તળવાના. તો બીજા વડા પણ આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. એનું પણ તેલ નિતારી આપણે હવે બધા જ વડાને એક પ્લેટમાં લઈ લેવાના છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો આપણા મકાઈના લોટના વડા બનીને તૈયાર થઈ ગયા છે. એને મેં લાલ ચટણી સાથે સર્વ કર્યા છે. પણ આ ચા સાથે પણ બહુ સરસ લાગે છે અને તમે ક્યાંક બહાર મુસાફરીમાં જાઓ તો સાથે બનાવીને લઈ જાઓ તો પણ સારા પડે છે અને ખાવામાં પણ સારા લાગે છે અને કંઈક નવી જ રેસીપી છે. તો આ મકાઈના વડા તમને કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને તમે ઘરે એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે અને ટેસ્ટ પણ સારો આવે છે અને આને તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. Thank you.